નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચે ઠગાઈનો ગુનો આચરી 12 વર્ષ સુધી નાસતા ફરતા આરોપીને પકડી પાડ્યો. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવી આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઊંચું વ્યાજ આપવાની લાલચ, પ્રલોભન આપી નાગરિકોના કરોડો રૂપિયા રોકાણ પેટે મેળવી લીધેલ રૂપિયા પરત નહીં આપી ઠગાઈ કરી ફરાર થયા બાદ 12 વર્ષ સુધી નાસતા ફરતા રહેલ આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી મોહમ્મદ નઈમ મોહમ્મદ હુસૈન શેખની ધરપકડ કરીને વધુ તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.